ધોરાજી ખાતે શ્રી ધોરાજી વિવિધ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડ દ્વારા એકોતેરમાં વાર્ષિક અહેવાલ બે હજાર ચોવીસ પચીસ મંડળીના સભાસદોની હાજરીમાં જાહેર કરવામાં આવ્યું હતું. મંડળીના પ્રમુખ ચિંટુભાઈ કોયાણીએ જણાવેલ કે આ વર્ષ દરમિયાન સહકારી મંડળીને રૂપિયા આડત્રીસ લાખનો નફો થયેલ છે અને વધુમાં જણાવેલ કે ગત વર્ષે સભાસદ એક હજાર બસો સડસઠ હતા, જે ચાલુ વર્ષ દરમિયાન એક હજાર બસો ચોરાણું નોંધાયેલ છે. શેર ભંડોળ વર્ષ દરમિયાન પાંચ લાખ સુડતાલીસ હજાર બસો નેવુંનો વધારો થયેલ છે અને અંતે વર્ષના અંતે શેર ભંડોળ રૂપિયા ચોતેર લાખ પંચ્યાસી હજાર ત્રણસો સિત્તેરનો થયેલ છે. તદુપરાંત મંડળીએ ત્રણ હજાર ચારસો એકાણું પોઈન્ટ પંચોતેર ટન તમામ પ્રકારનું ખાતરનું વેચાણ કરેલ તેમજ વર્ષ દરમિયાન મંડળીમાંથી કુલ એક હજાર એકસો પાંત્રીસ સભાસદો ધિરાણ આપેલ છે, જેમાં કેસીસી ધિરાણ એકવીસ કરોડ તેમજ મધ્યમ મુદ્દત ખેતી, બિનખેતી તમામ પ્રકારનું ધિરાણ એક કરોડ દસ લાખનું મળીને કુલ બાવીસ કરોડ ચૌદ લાખનું કરેલ છે. વર્ષ દરમિયાન મંડળીએ કરેલ નફાને ધ્યાનમાં રાખીને સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ આપવાની ભલામણ સાધારણ સભાને કરેલ છે, જે ડિવિડન્ડની રકમ રૂપિયા અગિયાર લાખ પાંત્રીસ હજાર જેવી રકમ ખેડૂત સભાસદોના ખાતામાં જમા કરાવવામાં આવશે. તેમજ ખેડૂતનું આકસ્મિક મૃત્યુના કિસ્સામાં મદદરૂપ થવા વિચાર અમલમાં મૂકી આ વીમા મંડળી દ્વારા દસ લાખ અને જિલ્લા બેંક દ્વારા રૂપિયા દસ લાખ વીમા પોલિસી લઈ ધિરાણ લેતા ખેડૂત ખાતેદારોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં સહાય યોજનાથી ખેડૂતોને વીમા સુરક્ષિત કરેલ છે. અને આની જ આ સાધારણ સભાના ખાસ આમંત્રિત મહેમાન જેતપુર નામ કંડોરણા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા હાજર રહી ખેડૂત ભાઈઓને મંડળી વિશેની માહિતી આપી તેમજ મંડળીના પ્રમુખ ચિંટુભાઈ કોયાણી, ઉપપ્રમુખ જયંતિભાઈ બાલધા, આરડીસી બેંકના જનરલ મેનેજર સખિયા સાહેબ, આરડીસી બેંકના ડિરેક્ટર કાંતિભાઈ જાગાણી, ધોરાજી માર્કેટયાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી તથા કમિટીના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી અને આજની આ સાધારણ સભાને સફળ બનાવી હતી.
હું પ્રતિક કપુપરા, શ્રી ધોરાજી ધોરાજી વિવિધ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડ મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજ તારીખ બાર સાત બે હજાર પચીસ ના રોજ અમે વાર્ષિક સાધારણ સભાની આયોજન કરેલ છે. તારીખ એકત્રીસ ત્રણ પચીસ ના જે વાર્ષિક હિસાબો છે, જેમાં અમે આડત્રીસ લાખનો નફો કરેલો છે, જે પ્રત્યે અમે સભાસદોને પંદર ટકા લેખે ડિવિડન્ડ જાહેરાત કરીએ છીએ. સભાસદોને જે આર્થિક જે જરૂરિયાત મુજબ અમે જે ખાતરનું વિતરણ કરીએ છીએ, પ્લસ અમે જે સભાસદોને મેડિકલ સહાય તરીકે દસ હજાર રૂપિયા જે બેંક તરફથી જે પંદર હજાર રૂપિયા મળે છે, જે અમો પંદર પંદર દસ દસ હજાર રૂપિયા અમે મંડળી તરફથી આપીએ છીએ. ત્યારબાદ અમે આકસ્મિક વીમા પોલિસી પણ ઉતારીએ છીએ. જે સભાસદોને ધિરાણ લેતા સભાસદો છે તેમને દસ લાખની વીમા પોલિસી પણ આપીએ છીએ. જે તારીખ એકત્રીસ ત્રણ પચીસ ના રોજ અમો એક સભાસદને દસ લાખ રૂપિયા ચૂકેલા છે, જેનું નામ છે મનીષ બચુભાઈ વઘાસિયા છે, જેમને અમો રૂબરૂ દસ લાખનો ચેક આપેલો છે. અસ્તુ, જય ભારત.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, Dhoraji.